કલેક્ટર કચેરી ખાતેના નાગરિક સુવિધા કેન્દ્રમાં ટેકનિકલ ખામીને લઈ બંધ રહેતા અરજદારો પરેશાન. કલેક્ટર કચેરી ખાતે આવેલ નાગરિક સુવિધા કેન્દ્રમાં છેલ્લા એક સપ્તાહથી પીવીસી ચૂંટણી કાર્ડ બનાવવાની કામગીરી સર્વર બંધ રહેતા બે બે દિવસની મુદતના બંધ પાટિયા લગાવવામાં આવી રહ્યા છે, જેના કારણે અરજદારોને રોજબરોજ પોતાના કામ માટે ધરમના ધક્કા ખાવા પડે છે. તો આ ટેકનિકલ ખામીનો પ્રશ્ન જ્યાં સુધી હલ થવાનો હોય નહીં ત્યાં સુધીની મુદતનું બોર્ડ તંત્ર માટે, અન્યથા લોકોને આજ પ્રમાણે ધરમના ધક્કા ખાવા ના પડે તેવી લોકોએ માંગ કરી હતી.
કાભાઈ રામાભાઈ.
હકાભાઈ, અત્યારના ક્યાં આગળ આવ્યા હતા?
હે, અહીંયા ઓફિસે.
શું ઓફિસની શું પરિસ્થિતિ છે?
ઓફિસ તો આઠ દિવસથી બંધ છે.
કેટલા દિવસથી ધક્કા ખાવ તમે?
ચોથો પાંચમો ધક્કો છે.
કે તમે કોઈ અધિકારીને પૂછ્યું શું કારણ છે, શું લેવા બંધ રાખી છે? બીજો કોઈ?
બંધ રાખ્યું એવું કાંઈ પૂછ્યું ને કે ગુરુવારે આવજો કીધું.
ગોકુળભાઈ, તમે અત્યારના ક્યાં આગળ આવ્યા હતા? શું પરિસ્થિતિ છે, શું તમે જોયું?
દુકાન આપણે ઓફિસ બંધ છે. ચૂંટણી કાર્ડ આપણે પીવીસી ચૂંટણી કાર્ડ બનાવવાની કામગીરી માટે.
કઈ ઓફિસે આવ્યા? કેટલા દિવસથી બંધ છે?
હું ત્રણ દિવસ પહેલા આવ્યો તો વધારે બંધ હતું.
તમે કઈ અધિકારીઓને કઈ જાણ કરી?
ના, જાણ નથી કરી.
લઈ લ્યો.
હા, ભાઈ લઈ લો. આ બંધ છે ને.
ઓકે.
પહેલા તમારું નામ કાકા? કિશોરભાઈ, અત્યારના ક્યાં આગળ આવ્યા છો? અત્યારના ક્યાં આગળ આવ્યા છો? શું અત્યારના પરિસ્થિતિ શું છે? કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ?
કઢાવવા માટે આવ્યો.
શું પરિસ્થિતિ શું છે ઓફિસમાં?
કોઈ છે નહીં ઓફિસમાં.
કેટલા દિવસ ધક્કા ખાવ છો?
બે ત્રણ દિવસથી તો આવી આવું છું આટો મારવા એમ.
તમને કઈ અહીંયા તમે તમે કોઈ અહીંયા એને જાણ કરી અધિકારીઓને કે કેમ બંધ છે, શું કારણ છે?
કટકે કટકે આવું છું.
એવું કોઈ કારણ તમને કઈ વાંચવા મળ્યું? અહીંયા કઈ નોટિસ મારેલી છે એવું કઈ જાણવા મળ્યું?
ના ના, એવું તો કઈ નથી મળ્યું.
કે અંદર કાંઈ ધૂળ ખાય છે એવું કાંઈ જાણો જોયું તમે?
હા, એ તો બધું છે, દેખાય જ છે.
કાકા, પહેલા તમારું નામ?
પ્રવીણભાઈ મહેતા.
પ્રવીણ, અત્યારના ક્યાં આગળ આવ્યા હતા? શું પરિસ્થિતિ છે, શું જોયું આપણે?
આ બધું બંધ છે, ધૂળ ખાય છે જો મશીન ને બધું.
શું કઢાવવા તમે આવ્યા હતા?
હું તો ચૂંટણી કાર્ડ ને બધું, આધાર કાર્ડ ને બધું કઢાવવા આવ્યો છું, પણ આ બધું બંધ છે, જો ને બધું ધૂળ ખાય.
કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ?
ચાર દિવસથી.